અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતાબેન ભવાનીસિંહ રાજપુરોહિત પર કોન્ટ્રાક્ટર પાસેથી પચાસ હજારની માંગણી કર્યાના આ કથિત ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયા પર વાયરલ થતા શહેરના રાજકારણમાં ભારે ચર્ચા અને ગરમાવો સર્જાયો છે. વાયરલ થયા વિડીયો અંગે એવો અહેવાલ છે કે નગરપાલિકામાં દેહાડી મજૂરો લાવી સફાઈ કામગીરી કરાતા કોન્ટ્રાક્ટર પાસેથી આર્થિક માંગણી કરવામાં આવી હોવાનું સાંભળવા મળે છે. આ ઓડિયો ક્લિપ જાહેર થતાં જ સમગ્ર મામલે ચર્ચાનો વિષય બની ગયો છે. વાયરલ ઓડિયો ક્લિપને લઈને વિપક્ષ દ્વારા પાલિકા પ્રમુખ સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે અને સમગ્ર મામલે નિષ્પક્ષ તપાસની માંગ ઉઠાવવામાં આવી છે.
બોલ ને.
કેટલા આપશો મને?
મેમ, અત્યારે તમે કમાને તો તમે જ કહો પહેલાં, પછી ખબર પડે ને અમને.
કેટલું છે?
આઠ.
આઠ લાખનું છે.
પચાસ આપો.
હમ
પચાસ.
પચાસ? મેમ, આટલા તો
લાખ કાપવા જાય તો બે લાખ કપાય, એટલી કમ્પ્લેનો છે તારી.
કાપવા જઈએ તો હું બે લાખ કાપીશ, એ તો ફાઇનલ જ છે.
કેમ કે એટલી કમ્પ્લેનો છે દુનિયાભરની, તો પૂરું કામ થોડી કરેલું હોય, માણસ તો તારા.
તો પણ થોડા ઘણા તો કાપવા તો પડશે ને, થોડા તો કાપવા તો પડશે ને.
હા, હોય દેખો તો.
કંઈ નહીં મેમ, મેં મારી રીતના વાત કરીને પછી તમને હું પાછો કહું.
હા, કરીને મને કહેજો.
હું સીધો ડિસિઝન નહીં લઈ શકું, એટલે હું તમને કહીને પછી આગળ તમને કહું.
હા હા, કરી.
હમણાં સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ બંટી અને બબલીના કૌભાંડોની એક ઓડિયો ઓડિયો ક્લિપ વાયરલ થયેલ છે કે જે કચરાના કોન્ટ્રાક્ટરની પાસે પચાસ હજાર રૂપિયા માંગે છે. આઠ લાખના બિલની ઉપર પચાસ હજાર રૂપિયા એટલે સાડા છ ટકા જેટલા થાય ભાઈ. અને આજે આવો તો જ્યારથી બેઠા છે ત્યારથી ચાલુ છે. અને આ તો એક જ ક્લિપ અમે હમણાં વાયરલ કરી છે કે આ એક ક્લિપ, પણ હવે નજીકના સમયમાં અમે બીજી પણ ક્લિપો પ્રજામાં વહેતી કરીશું. અને બીજું હું આપને કહું કે નહીં કરવાના કામો પણ નક્કી કરેલા છે, કેમ કે હવે સત્તા પરથી ઉતરવાનું છે, ગાદી પરથી ગાદી છોડવાની છે અને એમને ખાલી ટકાથી લેવા દેવા છે, બાકી બીજું કશું લેવું દેવું નથી. અને આવી તો અમારી પાસે કંઈ કેટલી ક્લિપો છે, ઓડિયો બી છે, વિડીયો બી છે, અને એ પણ અમે જાહેર કરીશું.